છોટાઉદેપુર ઉદેપુર પંતકમાં 110 જેટલા ડોલામાઈટ પથ્થરનો પાવડર બનાવવાનો કારખાના આવેલા છે આ કારખાનાઓને છોટાઉદેપુરમાં આવેલી 32 જેટલી પથ્થરની ખાણો કાચો માલ પૂરો પાડે છે પરંતુ આ ખાણો એનવાયરમેન્ટ ઈસી સર્ટી રદ થવાને કારણે ખાણ માલિકોએ બંધ કરવાની ફરજ પડી છે જેના કારણે પથ્થર પીસવાના 110 જેટલા કારખાના ઉપર કાચો માલ જઈ શકતો નથી જેથી દેશના ગુજરાત મહારાષ્ટ્ર કર્ણાટક આંધ્રપ્રદેશ રાજ્યમાં સપ્લાય થતો ડોલામાઇટ પાવડર નું પ્રોડક્શન અટકી ગયું છે અને મિલ માલિકો ને રોજના સાહીઠ લાખ નું નુકસાન થઈ રહ્યું છે તેથી આવનારા ટૂંક સમયમાં આ કારખાના પણ બંધ કરવા પડે તેવી નોબત આવી છે અને દોઢ થી બે રોકાણકારો માટે આવનારા સમયમાં આર્થિક કટોકટી સર્જન થશે છોટા જબુ ની ડોલોમાઇટ માઇન છો કારણે બંધ કરવામાં આવી છે એના કારણે ત્યાંથી કાચો માલ આવતો સપ્લાય બંધ થયેલ છે જેના કારણે છોટાદો પણની ડોલોમાઇટ ફેક્ટરીઓમાં માલ ન આવવાથી ઉદેપુરથી જે માલ સપ્લાય થતો તો ગુજરાત મહારાષ્ટ્ર કર્ણાટક આંધ્ર અને પરરાજ્યમાં તે બંધ થવાની કટોકટી આવી છે હવે આ જો માઇન્સો ચાલુ ન થાય તો આવતો સમય ડોલોમાઇટ કારખાના અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગોને બહુ મોટી અસર પડી રહી છે કે ટ્રાન્સપોર્ટ સાથે સંકળાયેલા મજદૂરો અને ટ્રાન્સપોર્ટ યુનિયનના દરેક કાર મેમ્બરો અને ગાડીઓવાળા ટ્રકોવાળા સાથે કુલ પાંચસોથી છસો વ્યક્તિઓને આ મોટી અસર પડેલી છે તેથી અમારું એટલું જ કહેવું સરકારને કે ટૂંક સમયમાં આ એસીનું શરટીનું કંઈ પણ એનું કારણ લાવી અને એનું નિરાકરણ લાવી અને આનું એક રસ્તો નીકાળીને માઇન્સો ચાલુ થાય અને છોટાઓના કારખાના ફરી ધમધમતા થાય એવી અમારી માગણી છે અને જો આવું આવું ચાલશે તો આગળ સમય બહુ કટોકટીનો આવશે તેથી આ ઈસીના સર્ટીનું કંઈ પણ નિરાકરણ લાવી અને માઇન્સ ચાલુ થાય એવી અમારી માંગણી છે છુટાઉદેપુર ડોલોમાઇટ ઉદ્યોગ લગભગ મારા જન્મ પહેલાંથી ચાલુ છે સિત્તેર વર્ષ ઓછામાં ઓછા થઈ ગયા છે અને આજી કઈ જે સરકારશ્રીના કંઈ નિયમો આવેલા છે એમાં એન્વાયરમેન્ટ સર્ટિફિકેટની જે જરૂર છે એના લીધે ત્રીસથી પાંત્રીસ માણસો હાલ ટોટલી બંધ થઈ ગઈ છે અને સરકારશ્રીએ એમને બંધ કરવાનો આદેશ આપેલો છે તો છોટાઉદેપુરમાં એકસો ને પાંત્રીસ કે ત્રીસ ફેક્ટરીઓ જે આવેલી છે એના લીધે છોટાઉદેપુરમાં કાચો માલ આવતો નથી અને કાચા માલની એટલી બધી અછત થઈ ગઈ છે કે ફેક્ટરીવાળાને દોઢથી બે કરોડનું એક ફેક્ટરીએ રોકાણ કરેલું છે તે રોકાણ અત્યારે નુકસાન ભોગવે છે અને સરકારશ્રીને પણ આમાં જીએસટી રોયલ્ટી પછી લાઇટ બિલ કે જે પણ કંઈ સરકારશ્રીને આમાંથી જે ઇન્કમ મળે છે તેનો પણ લોસ સરકારશ્રીને થઈ રહ્યો છે તો મારે આ મીડિયા થ્રુ એટલું જ જણાવવું છે કે માઇન્સનો જે પ્રોબ્લેમ છે એ વહેલામાં વહેલી તકે કોઈ પણ હિસાબે એનો ચુકાદો જલ્દી સકારાત્મક લાવે અને ફરીથી છોટાઉદેપુરની ફેક્ટરીઓ અને માઇન્સો ધમધમતી થાય અને એમાંથી પચીસથી ત્રીસ હજારો જે વ્યક્તિઓ છે એમને રોજગારી મળે અને સૌનું બધું સંભાળી જાય એવી અમારી વિનંતી છે આ ટોલોમાઇટ ઉદ્યોગ આવેલા છે અને છેલ્લા પાસઠથી સિત્તેર વર્ષથી આ છોટાઉદેપુર ટોલોમાઇટ ઉદ્યોગ ચાલે છે અને છોટાઉદેપુર જિલ્લાની એક જીવાન દોરી સમાન છે એના ઉપર લગભગ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે પચીસથી ત્રીસ હજાર લોકોની રોજગારી ચાલેલી છે પણ હમણાં ઘણા સમય તે માઇન્સમાં જે પ્રોડક્શન થાય છે માઇન્સો જે ચાલે છે પચીસથી ત્રીસ માઇન્સો છે એ રેગ્યુલર ચાલે છે પણ એના ઉપર ઇસીના કારણે એ પ્રોડક્શન એમણે બંધ કરી દીધું છે અને આ ઈસીનું જો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો માઇન્સ ઉપર તે આવતો કાચો માલ બંધ થઈ ગયો છે અને અત્યારે સ્ટોક જે ડોલોમાઇટ ઇન્ડસ્ટ્રીઝમાં છે એ પૂરું થવા તે ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થઈ જશે અને આ અસર આ પચીસ ત્રીસ હજાર લોકો જે છે એના ઉપર પડવાની છે પણ એની સાથે સંકળાયેલો આ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ એમને પણ માટી અસર પડવાની છે વારંવાર રજૂઆત કરવા છતાં હજી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને આ ઉદ્યોગ જો અહીં બંધ થશે તો પડોશી રાજ્ય જે અલીરાજ અલીરાજપુર છે એમપીમાં અને રાજસ્થાન એના ઉપર આ ઉદ્યોગ આખો ડાયવર્ટ થઈ જશે અને આ એરિયામાં જે મજૂ મજૂરનો પ્રશ્ન છે એમને બહુ મોટી અસર થવાની શક્યતા છે તો અમારી સરકારને વિનંતી છે મીડિયા દ્વારા અમે સરકારની વિનંતી કરી છે કે વહેલામાં વહેલી તકે આ જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સનો જે પ્રશ્ન છે એ એનો ઉકેલ લાવે સકારાત્મક ઉકેલ લાવે અને ફરીથી આ માઇન્સનો જે ઉદ્યોગ છે પછી પાછો ચાલુ થાય અને ડોલોમાઇટ ગ્રાન્ડિંગ યુનિટને આ જે કાચો માલ છે એ સરળતાથી મળી રહે તેવી અમે આશા રાખીએ છીએ